પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભિયાન અંતર્ગત મહાશિવરાત્રી મેળા માટે ભવનાથ વિસ્તારમાં સફાઈ અને પાર્કિંગ સુવિધાઓમાં સુધારો કરવામાં આવી રહ્યો છે. પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભિયાન અંતર્ગત આગામી 22 ફેબ્રુઆરી 2025મી શરૂ થનાર મહાશિવરાત્રી મેળા માટે ભવનાથ વિસ્તારમાં વિવિધ તૈયારીઓ હાથ ધરાઈ રહી છે. આ અભિયાનનો મુખ્ય હેતુ ગિરનાર પર્વત અને ભવનાથ તળેટી વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રદૂષણને દૂર કરીને સ્વચ્છતા જાળવવાનો છે. મહાશિવરાત્રી મેળા દરમિયાન ભવનાથ વિસ્તારમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની હાજરી રહે છે, જેના કારણે પ્લાસ્ટિકના કચરાનું પ્રમાણ વધે છે. આને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર અને સાધુઓ સંતોએ સંયુક્ત રીતે સફાઈ અભિયાન શરૂ કર્યું છે, જેમાં પરિક્રમા માર્ગ અને ભવનાથ તળેટીમાંથી પ્લાસ્ટિકના કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. આ અભિયાનમાં જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા અને ભવનાથ સાધુ મંડળના મહામંડલેશ્વર હરગીરી મહારાજ સહિતના અધિકારીઓ અને સાધુઓ સંતોએ ભાગ લીધો છે. તેમણે પરિક્રમા માર્ગ પર ઝાડુ પકડીને સફાઈ કરી અને શ્રદ્ધાળુઓને પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા કરવાની અપીલ કરી છે. આ ઉપરાંત ભવનાથ વિસ્તારમાં પાર્કિંગની સુવિધાઓ સુગમ બનાવવા માટે લેવલિંગની કામગીરી કરવામાં આવી રહી છે, જેથી શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે. આ તમામ પ્રયત્નો મહાશિવરાત્રી મેળાની સફળતા અને સ્વચ્છતા જાળવવા માટે મહત્વપૂર્ણ છે.